વાંસદા તાલુકાના સિણધઈ ગામે મોડી સાંજે વાવાઝોડાએ વિનાશ વેર્યો હતો. વાવાઝોડાએ રસ્તાઓ પરના સેંકડો વૃક્ષોને વીજપોલ ઉખેડી નાખ્યા હતા. કાચા મકાનોના પતરા ઉડી જતા ગરીબ પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. વાંસદા તાલુકાના સિણધઈ ગામે ગત મોડી સાંજે અચાનક ત્રાટકેલા એક ભયંકર મિની વાવાઝોડાએ ભારે વિનાશ વેર્યો છે. ગાજવીજ સાથે ફૂંકાયેલા વાવાઝોડાની ગતિ એટલી પ્રચંડ હતી કે થોડાક જ સમયમાં તેણે સોથી વધુ કાચા પાકા મકાનો સહિત સમગ્ર વિસ્તારમાં ભારે નુકસાની પહોંચાડી છે. આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં દોડધામ મચી ગઈ હતી અને ચારે તરફ માત્ર તૂટેલા મકાનોનો કાટમાળ અને વિનાશના દ્રશ્યો જ જોવા મળી રહ્યા છે, જેના કારણે મજૂર વર્ગના પરિવારો પર આભ તૂટી પડ્યું છે. વાંસદા તાલુકાના સિણધઈ ગામે રાત્રિ દરમિયાન નવ કલાકની આસપાસ તીવ્ર ગતિએ આવેલા વંટોળે ગામના બે ફળિયા હોળીમોરા અને દુંટાળા આંબામાં ખૂબ મોટી તારાજી સર્જી, જેમાં અનેક ઘરોના છાપરા ઉડ્યા હતા. રાત્રિ દરમિયાન સર્જાયેલ કુદરતી આફતે ગામના બંને ફળિયામાં આવેલા કાચા અને પાકા મકાનોના નળિયા, પતરા તેમજ મકાનોની દિવાલો ધરાશયી થવા પામી હતી, જેમાં અંદાજે એકસો પચીસ જેટલા ઘરો આ વંટોળથી પ્રભાવિત થયા હતા, જેમાં પચીસ જેટલા મકાનો સંપૂર્ણપણે જમીનદોસ્ત થયા હતા. પવન સાથેના વંટોળની તીવ્રતા એટલી હદે હતી કે ઘરોના પતરા ઉડી અડધો કિલોમીટર ખેતરો થતા વૃક્ષો પર લટકતી હાલતમાં જોવા મળ્યા હતા. તેમજ તોતિંગ વૃક્ષો અને અંદાજે પચાસથી વધુ વીજપોલ જમીનમાંથી ઉખડી જવા પામ્યા હતા. આ વંટોળને કારણે અનેક ગરીબ પરિવારો ઘર વિહોણા થવા પામ્યા હતા, જેમાં મોટાભાગના વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ તેમજ એક મહિલાના ઘરનું છાપરું તૂટતા દબાઈ જવાને કારણે મહિલાને તાત્કાલિક એકસો આઠમાં Navsari ખાતે સારવારથી ખસેડવામાં આવી હતી. ત્યાંના વ્યક્તિઓના જણાવ્યા પ્રમાણે રાત્રિ દરમિયાન વંટોળ એટલી તીવ્રતાથી આવ્યું કે માત્ર બે મિનિટમાં જ તમામ ઘરોને ફંગોળતું આ વંટોળ આગળ વધ્યું હતું, જેમાં એક પણ ઘર વંટોળના કહેરથી બાકાત રહ્યું નથી. જીવનમાં પહેલી જ વાર આવા વંટોળની અનુભૂતિ થતા ગ્રામજનોની આંખો સામે હાલમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. રાત્રિ દરમિયાન આવેલા વંટોળને કારણે ગામના રસ્તાઓ પર કાટમાળ, તોતિંગ વૃક્ષો તેમજ વીજપોલ ધરાશયી થતા અનેક રસ્તાઓ બંધ થવા પામ્યા હતા, તેમજ વીજ પુરવઠો પણ ખોરવાઈ જવા પામ્યો હોય, જેને લઈ અસરગ્રસ્ત વિસ્તારમાં સન્નાટો છવાઈ ગયો હતો. જોકે તંત્ર દ્વારા અને ગામના સરપંચ, આજુબાજુના ફળિયાના યુવાનો દ્વારા મદદ માટે દોડી આવી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વીજ કંપનીના કર્મચારીઓ તેમજ માર્ગ મકાનના કર્મચારીઓ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી રસ્તાઓ પુનઃ શરૂ કરી ગ્રામજનોને સહી સલામત સ્થળે ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી.
આવી હતી. તેમજ અસરગ્રસ્ત લોકોને સેવાભાવી સંસ્થા દ્વારા રાહત સામગ્રી, ફૂડ પેકેટનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. તેમજ ગામના સેવાભાવી યુવાનો દ્વારા ભોજન પણ આપવામાં આવી રહ્યું છે.
મારે તો બધું નુકસાન જ થઈ ગયું, કઈ ઘરમાં કઈ રહ્યું જ નથી. અમારે બધું પતરાથી લઈને ઘરમાં દિવાલ બિવાલ બધું તૂટી જ ગયું, કઈ રહેવાની જગ્યા જ નહીં મળે. અમારે બધું બધું એકદમ ચોપટ જ થઈ ગયું છે.
નુકસાન થઈ ગયું?
બધું જ, કઈ મળે નહીં, ખાવા પીવા નથી લઈને બધું જ બધું દબી ગયું. દિવાલ પડીને એમાં બધું દબી ગયું, કઈ મળે જ નહીં.
હા, ના બોલો.
ત્યારે અહીંયા ઘરમાં જ હતા, પણ હવે બહાર નીકળવા જાય તો અમે બધા છોકરા હાથે અટવાઈ જાય, અમને બી ઉચકી લે છે. આટલો બધો પવન હાથે ભંવર આવ્યો ને તો અમને ભાન જ નહીં કે અમે કેવી રીતે હવે મરાય કે જીવાય, પણ અમે અહીંયા અંદર ને અંદર બેસી રહ્યા. પછી જરાક ધીમું પડ્યું પછી અમે બહાર નીકળ્યા.
કોણ કોણ રહે છો ઘરમાં તમે?
મારા બે છોકરાને મારા ધણી, અમે ચાર જ જણા છે. નાના નાના છોકરા છે.
શું શું માંગ છે, શું અપેક્ષા છે?
અમારે રહેવાનું જરાક બનાવી આપે તો સારું સાહેબ. અમારે કોઈ નહીં મળે, ખેતીવાડી નથી કે કોઈ આવક નહીં મળે. અમારે દોઢસો રૂપિયામાં શું થાય આજે? તમે વિચાર કરો, દોઢસો રૂપિયામાં કઈ થાય? દોઢસો રૂપિયામાં મેં માંડ માંડ છોકરાઓને હાંજે સડે લાવીને ખવડાવ, રોજ મજૂરી જામ ત્યારે લાવીને ખવડાવું મેં. કોઈ નહીં મળે મારા પાસે તો.
Okay.
Bureau report, N T C News Navsari.